કચ્છ જિલ્લામાં પોલીસ દ્વારા પરપ્રાંતિયોનું વેરિફિકેશન હાથ ધરાયું. પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી વિકાસ સહાય સાહેબ નાઓએ પરપ્રાંતિયો બહારથી આવી વસવાટ કરતા હોય તેમને ચેક કરી અને જો ગેરકાયદેસર વસવાટ કરતા હોય તેમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલી છે. જે અન્વયે પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ ચુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ નાઓ દ્વારા જિલ્લામાં પરપ્રાંતિયો બહારથી આવી ગેરકાયદેસર રીતે વસવાટ કરતા હોય તેમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલી છે. જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ તથા એસઓજી શાખા તથા તમામ પોલીસ સ્ટેશનો દ્વારા સોની બજારમાં કામ કરતા કારીગરો, મુસાફરખાના, કંપનીઓ, કારખાનાઓ, હોટલો, ધાબાઓ તેમજ ગામડામાં મજૂરી કામે આવેલા પરપ્રાંતિયો વગેરે જગ્યાએ પેટ્રોલિંગ કરી બહારથી આવી વસવાટ કરતા હોય તેમને ચેક કરવામાં આવ્યા છે. જેમાં અલગ અલગ રાજ્યના વસવાટ કરતા કુલ નવસો સત્યાવીસ લોકોના તમામ ડોક્યુમેન્ટ ચેક કરવામાં આવ્યા છે, પરંતુ કોઈ શંકાસ્પદ વ્યક્તિ હાલે મળી આવ્યો નથી. તેમ છતાં તેની ખરાઈ કરવાની પ્રક્રિયા ચાલુમાં છે. આથી પશ્ચિમ કચ્છ જિલ્લામાં વસવાટ કરતા તમામ લોકોને વિનંતી કરવામાં આવે છે કે આપણી આસપાસ કોઈ શંકાસ્પદ વ્યક્તિ રહેતા હોય તો તુરંત જ પશ્ચિમ કચ્છ જિલ્લાના કંટ્રોલ રૂમ પર તથા નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરશો.